ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Amdavad શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે જમાલપુર જગન્નાથ ભગવાનના મંદિરથી ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને SOG દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રથયાત્રાના પંદર કિલોમીટરના રૂટ ઉપર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે મંદિરના થ્રીડી મેપ, સરસપુરના થ્રીડી મેપ, પોળોના પણ થ્રીડી મેપ બનાવવામાં આવશે. થ્રીડી મેપ બનાવવા માટે ખાનગી યુનિવર્સિટીની મદદમાં લેવામાં આવી છે. તેમજ રથયાત્રા રૂટ ઉપર મોડી રાત્રે એકસો ને વીસ જેટલા બાઇકો સાથે પેટ્રોલિંગ કરવામાં આવશે.
આપણા જે આગામી રથયાત્રા છે તે અનુસંધાને આપણે તમામ જે મૂવિંગ બંદોબસ્ત હોય છે, જેમાં આપણા Amdavad શહેરની બ્રાન્ચો દ્વારા મૂવિંગ બંદોબસ્તની જવાબદારી સોંપવામાં આવે છે, તો એ અનુસંધાને આપણે એક ફૂટ પેટ્રોલિંગના આયોજન કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત દરરોજ મોડા રાત પણ ચેકિંગ, કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આજે તમામ બ્રાન્ચોના અધિકારીશ્રીઓ પણ ભેગા થઈને માનનીય જેસીપી સાહેબની અધ્યક્ષતામાં આપણે ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવી છે, જેમાં તમામ પ્રકારનો સંવેદનશીલ પોઈન્ટ ચેક કરવામાં આવી રહ્યું છે. તે સાથ સાથે આપ સૌ મીડિયાના ભાઈઓ મારફતે આપણે એક સંદેશ મોકલવામાં આવી રહ્યું છે કે આપણે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સીસીટીવી પ્રોજેક્ટ છે, જેમાં પબ્લિક સેફ્ટી એક્ટ બે હજાર બાવીસના અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, તે અનુસંધાને ઘણા બધી જગ્યાઓ લોકોનો બહુ સારા સહકાર મળ્યા છે અને તેમના દ્વારા સીસીટીવીઓ પણ ગોઠવવામાં આવેલું છે. એ જ પ્રમાણે આપણે જે આગામી રથયાત્રા છે તેમાં ખૂબ જ સારી રીતે જુદી જુદી ટેકનોલોજીનો વપરાશ કરીને આપણે અપેક્ષા છે કે શાંતિથી અને સારી રીતે રથયાત્રાનો બંદોબસ્ત કરવામાં આવશે અને શાંતિથી આપણે રથયાત્રા પસાર થશે. હોટેલ ચેકિંગ હોય કે ધાબા ચેકિંગ હોય, સંવેદનશીલ વાહનોની ચેકિંગ હોય, ઈસમોની ચેકિંગ હોય, જૂના ઇતિહાસ, ક્રિમિનલ ઇતિહાસ ધરાવતા ઈસમો હોય, એ તમામ પ્રકારની આપણે ટેકનોલોજી મારફત તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફત આપણે ચેકિંગ કરવામાં આવશે અને કોઈ પણ આપણે પગલાં એવા નહીં કરવામાં આવશે કે ભાઈ આપણે કોઈ પણ માણસ કોઈ પણ અનિચ્છનીય બનાવ બનાવવામાં ઈચ્છતા હોય તો એમને આપણે ચોક્કસપણે અટકાવવામાં આવશે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.